ડભોઈમાં એક તરફ કૂતરાનો આતંક જોવા મળી રહ્યો છે, તો બીજી તરફ ડભોઈના સરકારી દવાખાનામાં કૂતરા કરડવાના બનાવો સામે રક્ષણ મેળવવા માટે લેવામાં આવતા ઇન્જેક્શન્સનો અભાવ જોવા મળી રહ્યો છે.
ડભોઈમાં કૂતરાઓની વસ્તીને કારણે આતંક મચી ગયો છે. છેલ્લા એક મહિનામાં એકસો સિત્તેરથી વધુ વ્યક્તિઓને કૂતરાઓએ બચકા ભરીને ઈજા પહોંચાડી છે, ત્યારે લોહીલુહાણ ઇજાગ્રસ્ત અર્શ સાજિદ ટોલાવાલાને સારવાર માટે સરકારી દવાખાના ખાતે ખસેડવામાં આવતા જ તેઓની ટૂંકી સારવાર બાદ જવાબ મળી રહ્યો છે કે કૂતરા કરડવાના અન્ય ઇન્જેક્શન્સ ન હોવાથી તમે વડોદરા એસએસજી હોસ્પિટલ જાઓ. માંડ માંડ ગરીબ લોકો પોતાના પેટનો ખાડો પૂરતા હોય ત્યારે વડોદરા જવા આવવાનો ખર્ચ માટે મૂંઝવણમાં તેઓ મુકાઈ જતા હોય છે. વહેલી તકે ડભોઈ સરકારી દવાખાના ખાતે જરૂરી ઇન્જેક્શનનો જથ્થો આરોગ્ય વિભાગ દ્વારા પૂરો પાડવામાં આવે તેવી લોક જનતાની માંગ ઉઠી છે. કૂતરા કરડવાના આતંક વચ્ચે ડભોઈ સરકારી હોસ્પિટલના તંત્ર દ્વારા કૂતરા કરડવાના સારવારના ઇન્જેક્શનનો જથ્થો ન રાખવામાં આવ્યો તે કેટલો યોગ્ય ગણાય અને આ બાબતને લઈને ચર્ચાનો વિષય પણ બન્યો છે.
હા, બોલજો.